માતા ગૌરી નંદન ગજાનન. આ સીતાવાડી, આ માતા સીતાજીની ગોરીંજાના સ્ટેશનથી પશ્ચિમ દિશામાં વાડી આવેલી છે. ત્યાં હું ઘઉં લઈને મોરલા નાખવા માટે આવું છું અને કાયમને માટે અહીંયા ઘઉં નાખું છું. તો આ મોરલા અહીંયા અનેક છે. તો આ સીતાવાડી, બરાબર, અને અહીંયા પુષ્કળ મોરલા અને પંખી પશુઓ છે. તો હું અહીંયા કાયમને માટે ઘઉં નાખું છું. જો આ બેરલની અંદર ઘઉં, હમણાં આખો બેરલ ભરાઈ જશે, કેમ કે હું દ્વારકાથી હમણાં ઘઉં લઈ આવ્યો, બરાબર. અને જો આટલા તો પડ્યા જ છે, આ અડધો બેરલ જેટલા ઘઉં તો પડ્યા જ છે. પછી આ જુવાર પડી છે જો, બરાબર, અને બાજરો, પછી ચોખા. પછી હું મારી ગાડીમાં હમણાં જ જો આ એલ્ટોની અંદર ઘઉં લઈ આવ્યો દ્વારકાથી, બરાબર, આજે. હા, આ ત્રણ બાચકા પછવાડાની સીટમાં અને બાકીના જો આ બાચકા છે ને આખા ઘઉંના જ ભર્યા પડ્યા બધા, બરાબર. આ લગભગ દોઢસો પોણા બસો કિલો જેટલા ઘઉં છે, દોઢસો બસો કિલા, બરાબર. તો આ સીતાવાડી માતાજી ઉપર હું આ ઘઉં નાખું છું મોરલાઓને કાયમને માટે, બરાબર. અને અહીંયા પાણી બાણી બધી સગવડ છે, ઝાડની સગવડ છે. જોઈ લ્યો આ ઝાડ, જોઈ લ્યો. આ કર ભલા તો હો ભલા, पंछी पानी पीने से घटे ना सरिता नीर, धर्म करे धन घटे नहीं, जिसकी सहायता करे माता सीता जी और खिस्त्री और गोढ़ाने वाला वाछड़ा डाडा और राजा रणछोड़ राय और रघुवीर, बराबर। और बीच में बैठा है शिव सिद्धेश्वर महादेव, सामने दे जो हम मंदिर बनाता हूँ। આ જોઈ લ્યો, હે, આ સીતાવાડી માતાજીનું. હે, અમારી ગાડીમાં હું ઘઉં લઈ આવ્યો, આ ફૂલ ઘઉં નાખું છું હું. અહીંયા મોરલા અનેક છે અને આખે પંખી પશુ આ પાણી પણ પીએ છે. અને ઉનાળાની સિઝનમાં ક્યાંય પાણી ન મળે આમાં, તો મેં આ છે ને અહીંયા આઠ વેડા બનાવ્યા છે. હા, તો આઠ વેડાની અંદર આ મોરલાઓ પાણી પીએ, પંખી પશુ જનાવર બધાય પાણી પીએ. અને હું આ ઘઉં નાખું છું, બરાબર. હમણાં ગાડીમાંથી ઉતારી અને અંદર બેરલમાં ભરી મૂકીશ. જેવા ઘઉં પડ્યા છે મારી ગાડીની અંદર, બરાબર. એક બાચકો આગલી સીટ ઉપર છે, ચાર બાચકા, ત્રણ બાચકા પાછવાડાની સીટ ઉપર અને ત્રણ બાચકા આગલી સીટ ઉપર. હા, સાત બાચકા ભરી આવ્યો, બરાબર. તો આ ઘઉં હમણાં ઉતારી અને અંદર મૂકી દઈશ અને આ ઘઉં કાયમને માટે અમારે નાખવાના, બરાબર. આમાં કોઈને જો આપવું હોય તો અમે માગતા નથી કોઈના પાસે, પણ કોઈને જો ઈચ્છા હોય અને આ આ પુણ્યના કાર્યમાં ભાગ લેવું હોય તો એ ચણ મોકલાવે તો મારે ઘરે દ્વારકા આ કાનાભા ભંગારવાળા, બરાબર. હા, ડેલે મારે અથવા તો ઘરે મારે મોકલી આપે તો આપણે એમાં કોઈ જાતનો વાંધો નથી. કોઈને પણ હિસ્સો લેવો હોય સાચા ધર્મની અંદર તો આ સત્ય ધર્મ છે, આનાથી ઉપર કોઈ ધર્મ નથી, સમજ્યા? કેમ કે દયા અન્નથી ઉપર કોઈ દાન નથી, હા, અને પાણીથી ઉપર કોઈ પૂન નથી, અને દયાથી માથે કોઈ ધર્મ નથી. તો આ સત્ય ધર્મ છે. જો કોઈની ઈચ્છા હોય તો પણ આમાં ખરેખર ભાગ લેવા જેવું છે અને લઈ શકે છે. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, અને જય માતા સીતાજી, અને જય ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરા દાદા, અને જય દ્વારકાધીશ. સમજ્યા? હું દરરોજ અહીંયા આવું અને આ આપણે કામ કરીએ છીએ. તો જો આ પાણી આયલું આવે છે નળમાં, હમણાં મોટર ચાલુ કીધી, સમજ્યા? હવે જો પાણી પડ્યું આવે છે, અહીંયા માણસો પણ ઘણા પીએ છે અને આ પાણી નળની અંદર આવે છે. જય માતા સીતા, આજીનો પ્રતાપ. જય માતા ગૌરી નંદન ગજાનન. જો આ વેળાનું પાણી ખરાબ થઈ ગયું છે એટલે આને ધોઈ વીછરી અને હું પાછો ભરીશ, સમજ્યા? આમાં જ્યાં હોલ સાંકડા રહી ગયા છે એટલે પાણી ઓછું બહુ જાય છે, તેથી ટાઈમ લાગે છે. એટલે એમાં મોટા પાઇપ નાખવાના છે, બે ના અઢીના, તો શું પાણી ખાય ખાય નીકળી જાય ધોઈએ. કેમ કે આ પાણી છે ને ખરાબ થઈ ગયો છે. તો હું હવે આ સીતાવાડી માતાજી ઉપર આઠ વેળા મારા બનાવેલ છે અને આ ધોઈ વીછરીને પાછા ભરી મૂકું છું, સમજ્યા? ત્રીજા ચોથે દિવસે તો હવે ધોવાઈ જવો જોઈએ, બરાબર? અને હું ધોઈ નાખું છું, હે, એમાં કોઈ જાતનું ઓલું નથી. જો આ હોલમાંથી પાણી વયો જાય છે, અંદરના ભાગમાં જાય છે, હા, જો આ પાણી અંદરના ભાગમાં જાય છે, અંદર ઝાડ પીએ, સમજ્યા? એટલે અંદરના ભાગમાં આ હોલ મોટાની કરવાની જરૂરત છે, આ હોલ નાના છે એટલે પાણી જવામાં તકલીફ કરે છે. આઠે આઠ વેળા જો આ છે ને એમાં મોટા હોલ કરી અને મોટા પાઇપ નાખી દેવા છે, કેમ કે આ રોડના પાઇપમાંથી એટલું પાણી જતું નથી. તો આ શું છે, જો ઉજળ છે સાફ અત્રિયાર, જે આ બધું સાફ કરાવ્યું મેં જેસીબીથી. આ વડલો છે, પછી સામે ગોરડિયા, આની અંદર મોરલા બેસે છે વડલાની અંદર, હે, પંખી પશુ બેસે છે, રોજડા આવીને પાણી પીએ, પછી સુવર આવીને પાણી પીએ, માત્ર જનાવર પાણી પીએ, એવું નહીં કે એક જ ઢોર ઢાખર કે ગાયું જ પીએ, સમજ્યા? પાણી તો બધા જનાવરને જોઈએ, સમજ્યા? અને પાણી વિના કોઈને હાલે જ નહીં. એટલે આ મારો મેઇન બિઝનેસ અત્યારનો. આગળ તો ઘણું બિઝનેસ કીધા, લોહારી કામ કીધા, હે, મહેનત કીધી અપરંપાર. આ ભગવાન મહેનતનું ફળ આપ્યો અને ઈશ્વરે હવે આ નોકરી આપી છે માતાજી સીતાજી અને ખિસ્ત્રીવાળા વાછરા દાદાએ, તો આપણે આ નોકરી કરીએ છીએ હવે, હે. તો આમાં બહુ આનંદ આવે છે. જો આ વેળાને બધાને ધોઈ વીછરીને પાછા ભરીશ, હે, અને પાછા ભરાઈ જશે એટલે નીર જેવું પાણી આમાં રહેશે, સમજ્યા? આ જરાક મોટા પાઇપ પડી જાય ને એટલે આ બધા સાફસૂફ થઈ અને ભરાઈ જાય વેળા. આમાં થોડુંક હજી થોડુંક આ જવામાં તકલીફ કરે છે પાણી જવામાં, કચરો કાઢવામાં જો આ પગથી બધું કરવું પડે છે, સમજ્યા? આમ ઠેલાવી ઠેલાવીને કાઢવું પડે છે, નકર ઓલો ઠેલાવાની જરૂર ન પડે, સમજ્યા? સીધે સીધો પાણી આવી જાય. આમાં થોડુંક એ તકલીફ થાય છે, એટલે હવે એ તકલીફ દૂર કરવી છે. બેના પાઇપ અથવા અઢીના પાઇપ નાખી દેવા છે કટકા, બરાબર, અંદરની સાઈડમાં. એટલે પાણી પણ બધું અંદર ઝાડમાં જ જાય, વેસ્ટેજ ના જાય. કેમ કે પાણીની કિંમત છે ને ભાઈ, પાણી તો પાણી. આ જગદંબાના ત્રણ રૂપ, અગ્નિ, પાણી અને પવન, આ ત્રિગુણી શક્તિ. આ શક્તિમાં એટલી શક્તિ છે કે આ સચરાચરની ઉત્પત્તિ એ કરે, એનાથી જ થાય, પાણી, પવન ને અગ્નિથી, સમજ્યા? પછી પાલન પોષણ એનાથી જ થાય, સમજ્યા? અને અંતે સર્વ જીવોનો સહાર પણ એનાથી જ થાય. કેમ કે જો બાપાને આપણે હોસ્પિટલ લઈ જઈએ તો બાપાનો હાથ જોઈને કહે કે બાપા હવે ડૉક્ટર કે ઠરી ગયા, ભાઈ લઈ જાઓ ઘરે. હા, હવે બાપા ઠરી ગયા તમારા, ઘરે લઈ જાઓ. હા, હવે આમાં કાંઈ છે નહીં, કેમ કે અગ્નિ નીકળી ગઈ, અગ્નિરૂપી શક્તિ નીકળી ગઈ. હા, આપણે કહીએ ભગવાન, ભગવાન તો કારણ રૂપે છે, કાર્ય તો મહા કરનારી જગદંબા જ છે. હે, જગદંબાથી કોઈ પર નથી. હમ હા, પણ પોતે આગેવાન થતી નથી. કેમ? એનું કારણ છે પોતે થાય ને તો બધાને બદલો દેવો પડે, એટલે પોતે કોઈને આગેવાન પોતે થતી નથી. ભગવાનને આગેવાન કરી મૂક્યા, પોતાનું જ રૂપ ધારણ કરીને, નરરૂપી નારાયણ, સમજ્યા? જો આ કચરા બધા છે ને અટકી જાય, એટલે આજે આ છોતા બીજું ત્રીજું હજી આમાં થોડોક સુધારો ઘણું કરવાનો છે. અને મેં હમણાંથી લગભગ ચાર છ મહિનાથી બધું ચાલુ કર્યું છે, એટલે જરાક આ બધું નવું નવું છે, પછી તો વ્યવસ્થિત ગોઠવાઈ જશે. ચણ નાખું, પછી આ હવેડા ધોઈ વીછળીને પાણીના ભરી મૂકું. આ બધો આપણો વ્યવસાય. કેમ કે જીવન છે ને હવે અંતના આરે આવી ગયું, હવે જાજો પડો નથી આપણો. હે, વધી વધીને પાંચ દસ વર્ષ માન સિત્તેર તો થઈ ગયા. હમ અને હજી એની દયાથી કાંઈ કોઈ તકલીફ નથી, એ એની દયા માતાની. હે, બાકી નકર સિત્તેર વર્ષની ઉંમરે તો હું ખાટલે પડ્યો હોય. હે, હજી આપણે કાંઈ વાંધો નથી, હજી જુવાન માણસની તાકાત નથી આપણે પૂગે. જુવાન ન કરે આપણે કાર્ય કરીએ. હે, હા, જુવાન તો હજી પથારીમાં પડ્યો તો આપણે ઉઠીને ભગવાનના ભજન કરીએ. હે, પછી જે આપણાથી થાય એ બીજું પણ આપણે વ્યવસાય કરે રાખીએ. તો આ મોટરમાંથી પાણી આયલું આવે છે, બરાબર. તો આ હવે આ વિડીયાને સમાપ્ત કરીએ. જો આ જંગલમાં મંગળ, અહીંયા અનેક જીવડા પાણી પીએ છે, સમજ્યા? જોઈ લ્યો, આ માતાજી સીતાજીની વાડી. અને આ મેં આ વેડા છે એ વરંડાથી બહાર બનાવ્યા છે. શું કે વરંડાને તો તાળો મારેલો હોય એટલે કોઈ જનાવર ઘડી ના શકે અંદર. પણ આ બહાર વેડા છે એટલે ગમે ત્યારે જનાવર હાલ્યા આવે, રાત વરાત કોઈ બી ટાઈમે. અને હવે આ બધા જે એટલા જે મેં સાફ કરાવ્યું એની અંદર મારે વડલાના ઝાડ અને આપણે લીમડા, પછી ઉંબરા એવા ઝાડ વાવવા છે. એટલે પંખીનો ખોરાક પણ થાય અને પંખીડાઓને પાણી પણ મળે, બરાબર. કર ભલા તો હો ભલા, કર ભૂરા તો હો ભૂરા. જેવું વાવીએ એવું લણીએ. કોકના ઘર ઉજાડીએ તો આપણા ઉજળે, બરાબર. અને કોકના ઘર વસાવીએ તો આપણા વસે, સમજ્યા? પછી હરામનું ભેગું કરીને જાત્રાએ જાય ને એક્સિડન્ટ થાય, ઘર બોર છાંટો નાબૂદ થાય. એના કરતાં કાંઈક આવું કરો ને ભાઈ, શું કામ? હા, દેખાવના ધર્મ કરે, હજારો રૂપિયા ઉલારે, માતા લક્ષ્મીને પગે કચરે અને કે અમે હા ભાઈ ભારી. અરે ભારી શું ભાઈ, આ તો લક્ષ્મીજી છે. દો લત આવે તો એ આગળથી લત મારે અને જાય તો એ પાછળથી લત મારે, સમજ્યા? જમીન ભેગો કરી દે. જય સીતારામ. એટલે લક્ષ્મી માતાજીની સારી રીતે અને સતબુદ્ધિથી આપણે એનો સદુપયોગ કરીએ ને તો બહુ સરસ. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા, જય સીતા માતા. માતા ગૌરી નંદન ગજાનંદ, જય માતા સીતાજી, જય ખીચડીને ગોરાણાવાળા વાછરડાડા, જય મા કુળદેવી આશાપુરા ઘેડી ગાત્રાળ, જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય સીતારામ સીતારામ સીતારામ. જો આ ભાઈ આપણે ઘઉં લઈ આવ્યા છે આજે, બરાબર. એનો એક વિડીયો તો પહેલાં ઉતાર્યો આપણે, એટલે બીજો. હવે આ બાચકા જે છે ને એમાંથી આ ચાર બાચકા અહીંયા સીતાવાડી માતાજી ઉપર ખાલી કરશું મોરલા માટે. અને આ બે બાચકા જે છે, એક અંદર પડ્યો અહીંયા, જો આ પડ્યો, એક આ અને એક આ, એ બે ભીમપરા દાદાના વાછરા દાદાના મંદિરે. હવે આ બેરલની અંદર બસો કિલો ઓછામાં ઓછા ઘઉં સમાય છે, બસો કિલો ઉપર, બરાબર. તો હમણાં હું લઈ આવ્યો હતો, તો હજી આટલા ઘઉં તો પડ્યા છે, તો આજે પાછા હું ઘઉં લઈ આવ્યો. હમણાં આ બેરલ ભરાઈ જશે. તો આપણે હવે આ ઘઉં છે ને ખાલી કરીએ. હા, આ બાચકા બધા ખાલી કરી નાખીએ, બરાબર. હા, ચાર બાચકા છે, ઓછામાં ઓછા સવાસો કિલોથી દોઢસો કિલો જેટલા ઘઉં છે, બરાબર. ચાર બાચકામાં એક એકમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ કિલો ઘઉં છે, બરાબર. તો હવે એ ખાલી કરી નાખીએ બેરલમાં. જય દ્વારકાધીશ. જો આ બેરલ આખો ભરાઈ ગયો. હા, આ બસો કિલોનો આખો બેરલ ભરાઈ ગયો.
કેમ કે ચાર પાંચ દી પહેલાં હું ઘઉં લઈ આવ્યો ત્યારે ઘઉં હતા, અડધો થોડો બેરલ હતો, હા, અડધાથી ઓછો હતો. અને આજના ઘઉં જે નાખ્યા, સમજ્યા? આ સવાસો કિલો જેવા ઘઉં છે, એકસો ઉપર છે, બરાબર? છ સાત મણ જેવા, છ સાડા છ મણ જેવા ઘઉં છે. તો આ બેરલ ચકાર ભરાઈ ગયો. આ બસો કિલા ઉપરનો બેરલ છે. આ ઘઉં બધા પણ અમે અહીંયા મોરલાને હું નાખું ચણ, આ ચણ માટે આ ઘઉંનો ઉપયોગ કરવામાં આવશે. હવે આ મારી જે મોટર પડી છે એની અંદર બે બાચકી જે છે એમાંથી એક બાચકી, બે બાચકી ભીમપરા વાછરડાના મંદિરે, અહીંયા મોરલા બહુ છે, તો અહીંયા પણ આ ઘઉં એવું લઈ જઈશ અને અહીંયા ચણમાં એનો ઉપયોગ કરશું અમે. આ સીતાવાડી ઉપર માતાજીની ઉપર ચાર બાચકા ખાલી કર્યા, બરાબર? તો એમ સમજી લ્યો કે ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ કિલો ઘઉં છે, એક એક હા પણ પાંત્રીસ ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ કિલો જેવું ઘઉં હતા, બરાબર? તો આ ખાલી કરી નાખ્યા. અને હવે હું અમારી ગાડીથી ભીમપરા જઈશ, ત્યાં કડિયા કામ ચાલુ છે વાછરડાના મંદિરે, અને ત્યાં બે બાચકા નંઢાબાને આપી દઈશ, એટલે એ ત્યાં ચણ રોજ નાખે છે. ખીચડીને ગોઢાણાવાળા વાછરડાડા અમારા ચાર ગામ પાંચ ગામના ગોઠીઓના દાદા છે, બરાબર? લાડવો, દ્રેવાળ, મેરીપર, જૂની દ્રેવાળ અને ભીમપરા, બરાબર? તો આ મારા જ્યાં મારે રતવાવાળા અને કમરાવાળા આવે જે મતરાવા માટે, અને મને દાદાની સામરાજપીર બાપાની દયા છે તો હું એના ઉપર ઝાડો નાખું, બરાબર? એના મારો કર હતો બે નારિયેળ ને અઢીસો ગ્રામ સાકર. હવે સાકર અને નારિયેળ કોઈ ખાતું નથી, એટલે મેં છે ને ગમે એ આવે એને કહી દઉં, ભાઈ તમારે આ ચણમાં જે દેવું હોય એ આપી દો, તો હું ચણ લઈ લઈશ એની. એટલે માણસો એમાં ખુશીથી રાજી થઈને એકદમ જે એને ઠીક લાગે એ મને અહીંયા પૈસા મારે અહીંયા દાદાના મંદિરે મૂકી જાય અને એની હું બધી ચણ લઈ લઉં છું. જય ખિસ્ત્રીની ગોઠાણાવાળા વાછરા દાદા, સામરાસવીર ખિસ્ત્રીવાળા, બધેના રતવા કમળો આ બધામાં તમે જે સહાયતા કરો છો એ એકદમ કરતા રહેજો અને તમારા નામની જય જયકાર થાય. અને સીતાવાડી માતાજી ઉપર આ મારે નોરવલી જો સામે એ જાય, જોઈ લ્યો, જોયું ને? હા, સીતાવાડી માતાજી ઉપર આ બધા પ્રાણીને છે ને આને હું દૂધ પાઉં છું, બોલો. હે હા, દૂધનો એવાયો છે હો. હા, થેલી લેતો હું દૂધ પી જાય. હે હા, કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. જેવું વાવીએ એવું લણીએ, ભ્રષ્ટાચારનું ખાઈએ તો પછી જળમૂળથી જઈએ, એમાં કોઈ નવાઈ થોડી છે ભાઈ. હે, કોકના ઘર વસાવીએ તો આપણો પણ ઘર વસે અને કોકના ઉજાડીએ તો આપણો પણ ઉજળે, એમાં કોઈ બેમત નથી.
જી આ ધરત સંસારને આપીએ એ આપણે પાછો નવ ગુણા વ્યાજ શીખે આપણે આપે છે. એટલે ધ્યાન રાખીને જીવવું. હા, જીવવા જેવો સમય છે, બહુ આનંદ છે. આગળ તો માણસોને ઘઉં ખાવા નહોતા મળતા ને અત્યારે જનાવરોને પણ ઘઉં આપણે નાખી શકીએ છીએ. તો આ દ્વારકાધીશની આપણા ઉપર દયા અને શિવ સિદ્ધેશ્વર મહાદેવનું અહીંયા મંદિર પણ હું બનાવું છું, એની પર દયા, માતાજી સીતાજીની, રામચંદ્ર ભગવાન, દ્વારકાધીશ, પછી હનુમાન જતી, પછી અમારા પિતૃદેવ, એ સર્વની પણ અમારા ગોત્રદેવ, ઈષ્ટદેવ સર્વની દયાથી આ કાર્ય થાય છે અને થતો રહેશે. જય દ્વારકાધીશ. ગાયોને પાણી, જનાવરોને પાણી, મોરલાઓને પાણી, આ આઠ કુંડા બનાવ્યા છે એમાં પાણી પીએ અને ચણ પણ જળશે. જય દ્વારકાધીશ. જય માતા ગૌરી નંદન ગજાનન. જોઈ લ્યો, આ અમારે ખિસકોની બેનું છે ને ગાંઠિયા ખાય. હા, આ જંગલમાં મંગલ, જોઈ લ્યો ગાંઠિયા, જોઈ લ્યો. કીડીયું ખાય, મકોડિયું ખાય, હે મકોડા ખાય અને અમારી ખિસકોલી બેનું ખાય હો. આમાં જો દુનિયાની રીએ છે, સમજ્યા? આ બધું હમણાં ઉતરશે, હમણાં ઉતરી અને ગાંઠિયા મળશે ખાવા. હે <laughs> જોઈ લ્યો. હે કિસકા બોયા કિસને કાટા ઓર કિસને ખાયા કિસકો પતા હે. અને માણસ કરે અભિમાન, હું કરું છું. અરે તું શું કર ભાઈ, દેવાવારી માં જગદંબા માથે બેઠી છે. હવે ખિસકોલીઓને ગાંઠિયા માતાએ દીધા, લ્યો. હે કોણ દેવા આવે અહીંયા? જોઈ લ્યો. હે જોઈ લ્યો. જય દ્વારકાધીશ. આ મોરલાય ખાય ને ખિસકોલીઓ ખાય ને, હે કીડી મકોડીઓ ખાય. હે તો પછી આ છે જગદંબાની દયા, સમજ્યા? નમો મા નારાયણી કષ્ટ વિનાશિની કુળદેવી ભવસાગર તારણી ભવાની ઓમકારિણી નમો મા નારાયણી. માતા ગૌરી નંદન ગજાનન. જો તગારા ભરી મૂકીએ ને, બરાબર, ઘઉંના આવી નાનકડી નાનકડી તગારીઓ રાખી છે, આ ઘઉંની આમ ભરી મૂકીએ એટલે બધા મોરલાને, હા બધાય મોરલા આવીને આમાં ખાય, સમજ્યા? આ ઘઉં છે ને એ તગારીઓ ભરી મૂકીશું, બધા મોરલા આવશે અને જો આ ખાશે. આ તગાડીઓ આવી રીતે ગોઠવી દીધી છે, આ તગાડીઓની અંદર ભરી મૂકીશ એટલે બધાય મોરલા જ્યાં ત્યાંથી આવી અને જો આ ખાલી થઈ ગયું. ત્રીજો દિવસ હું ભરી ગયો હતો, બે દિવસ થયા, બરાબર. તો આજે પાછી આટલી ખાલી થઈ ગયું જો. હમ તો આની અંદર જો આ ઘઉં નાખી દઈશું, બરાબર. આ બધી તગાડીઓની અંદર ઘઉં જે છે એ હું નાખી દઈશ એટલે મોરલા ટેસ્ટથી ખાશે. જો આ રહ્યા, આ બધી તગાડીઓ ગોઠવેલ છે. હમ આ તગાડીઓની અંદર મોરલાને ચણ નાખું એટલે ખાય, બરાબર. આ ચીકુના ઝાડ નીચે છે, પછી આવી તગાડીઓ તગાડીઓ છે એ ગોઠવેલી છે જો આવી રીતે, બરાબર. આની અંદર હું ઘઉં નાખી દઈશ એટલે ઘઉં પછી ખાશે રાખે. બધા મોરલા આવી અને સવારના વહેલા હમ પથ્થર ચડવા આવે, બ્રહ્મ મુહૂર્તમાં આવે અને પછી આ ઘઉં ખાય ટેસ્ટથી. જો આ તગારા આખા ભરી મૂકીશું, બરાબર. હમ તો આ ખાશે, બરાબર. જો આ ભરાઈ ગયો તગારો, બરાબર. તો આવા તગારા ભરી અને બધા એમાં ચારે કોર મૂકેલા છે, એ સામે પડ્યા છે, આમ સામે પડ્યા છે. આ બધા તગારા છે ને એમાં હું ચણ ભરી મૂકીશ હમણાં, બરાબર. તો આ મોરલા છે ને પછી મારે નાખવાની જરૂર ન પડે ને, હે? બે દી એક દી ના આવું તો એને ચણ ટેસ્ટથી મળે, બરાબર. બસ પાણી મળે, ચણ મળે, પછી હું વાંધો? જો આ ભર્યા પડ્યા તગારા, બરાબર. તો હા ખાશે ટેસ્ટથી, હે. તો અહીંયા સામે જો આ ઘઉં પડ્યા છે આપણે હમણાં અહીંની અંદર આખો બેરલ ભરી મૂક્યો, બરાબર. અને બેરીની અંદરથી હું લઈ અને આ મોરલાને અહીંયા ચણ નાખ્યું, આ ચણ ખાય, બરાબર. અને આ માતાજી સીતાજીની દયા, આ માતાજી સીતાજી બેઠા સામે જો, હા, જો દીવો બરે અને માતાજી સીતાજી બેઠા છે. જો આ દીવો બરે છે, સમજ્યા? જો બરે છે ને, આ એની જ્યોત લાગે છે જો. હા, હમણાં ધૂપ દીવા કીધા આવીને તરત જ, બરાબર. ધૂપ દીવા કરી અને આ માતાજીની દયા, હા, જો આ માતાજીની જ્યોત લાગે. આ ધૂપ અગરબત્તી કીધી ને માતાજી અહીંયા બેઠા છે. આ ધૂણું છે, હા. અને આ મોરલાને આપણે ચણ તગારામાં ભરી અને નાખી દઈએ અને આનંદથી ખાય. જય માતા સીતા, જય હો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, મા કુળદેવી આશાપુરા ગાત્રાળ જય, ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા જય, દ્વારકાધીશ જય, દેવાધિદેવ શિવ સિદ્ધેશ્વર મહાદેવ જય, હનુમાનજી કી.